પ્રશ્ન ચાર ક, નીચેની આકૃતિઓના ક્ષેત્રફળ શોધો. ચાલો, ક્ષેત્રફળનું એક સૂત્ર છે કે આખા ચોરસ પ્લસ એક દૃત્યાંશ અડધા ચોરસની સંખ્યા. ચાલો, હવે આખા ચોરસ છે એને આપણે ચોકડીથી દર્શાવીશું. એટલે આ જેટલી ચોકડી મેં કરેલી છે એ બધા આખા ચોરસ છે. આખા ચોરસ કેટલા છે? તો કે ચોત્રીસ વત્તા એક દૃત્યાંશ. અને હવે આપણે અડધા ચોરસ છે એને આપણે પૂર્ણ વિરામ એટલે કે મીંડાથી આપણે દર્શાવીશું, જેથી આપણને જવાબ ગોતવામાં સરળતા રહે. તો મીંડા કેટલા છે? તો કે ચૌદ. ચાલો, હવે બે સત્તા ચૌદ, એટલે કે ચોત્રીસમાં તમે સાત નાખો એટલે એકતાલીસ જવાબ આવશે, એકતાલીસ ચોરસ એકમ. ચાલો, હવે આપણે બીજા દાખલાનું સોલ્યુશન જોઈએ. અહીં ચોકડી એટલે કે આખા ચોરસ છે એ કુલ કુલ પચીસ આખા ચોરસ છે, એટલે આપણે લખીશું પચીસ વત્તા એક દૃત્યાંશ. હવે આપણે અડધા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ, દસ અડધા છે, જેથી બે પંચા દસ. પચીસમાં તમે પાંચ નાખો એટલે ત્રીસ ચોરસ એકમ આનો જવાબ આવશે. ચાલો, એના પછી નીચેનો આપણે જોઈએ. ત્રિકોણ આપેલું છે, એમાં આપણે આખા આપણે ચોરસ ગણીએ તો આખા ચોરસ છે એ પંદર થશે, એટલે આપણે પંદર લખીએ. પંદર વત્તા એક દૃત્યાંશ. હવે આપણે અડધા, એક બે ત્રણ ચાર પાંચ અને છ, છ અડધા ચોરસ છે, બે તેરી છ. પંદરમાં ત્રણ નાખો એટલે અઢાર ચોરસ એકમ જવાબ આવશે. ચાલો, એના પછી પછીના આકારમાં આપણે આખા ચોરસને આપણે ચોકડી વડે દર્શાવીશું. તો આખા ચોરસ કુલ કેટલા છે? તો કે અડતાલીસ. આખા ચોરસ અડતાલીસ વત્તા એક દૃત્યાંશ કૌંસમાં અડધા, એક બે ત્રણ ચાર પાંચ અને છ અડધા ચોરસ છે, બે તેરી છ. અડતાલીસમાં ત્રણ નાખો, અડતાલીસ વત્તા ત્રણ અડતાલીસ, ઓગણપચાસ, પચાસ અને એકાવન ચોરસ એકમ. પરીક્ષામાં છે એ તમારે સૌથી પહેલાં સૂત્ર લખવાનું. સૂત્ર શું બનશે? તો ક્ષેત્રફળ બરાબર આખા ચોરસની સંખ્યા વત્તા એક દૃત્યાંશ અડધા ચોરસની સંખ્યા. પછી બરાબરની નીચે બરાબર કરીને તમારે અડતાલીસ વત્તા એક દૃત્યાંશ સૂત્રમાં કિંમતો મૂકવાની, છેદ ઉડાડવાના, ફરીવાર છે એ તમારે આંકડા લખીને અને પછી એના સરવાળો કરીને જવાબ મેળવવાનો રહેશે. તો આ હતું પ્રશ્ન ચાર ક ક્ષેત્રફળના દાખલાનું સોલ્યુશન. Thank you.